તો હાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ અને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને બસ જો હું મજામાં હે. તો અટાણે વિડીયો તો લેટ ચાલુ કર્યો. અટાણે વાગ્યા અગિયાર ને દસ થઈ. હું આગળ બસ જસ્ટ જો આગળ ઉઠી ઉઠીને બ્રશ કરી લીધું ને મારે કાંઈ જવાનું હતું, તો કાલે વિડીયોની શરૂઆત કરી દઉં. હમણાં વિડીયોનો કોઈ મેળ નથી રહેતો, મારે ડ્યુટી ચેન્જ થાય અલગ અલગ એટલી પછી કોઈ વિડીયાનો મેળ નથી રહેતો ને, તો હું હાલો અટાણેથી હું વીડિયો ચાલુ કરાવું કે. અને ગરમી પડે એની વાત જાવો જવા દ્યો, એટલી ગરમી પડે ને હમણાં કામ ચેન્જ કર્યું ને તો ઘરે રાતની ડ્યુટી આવે ને તો નીંદર એટલી આવે કે વાત જ ન પૂછે, કે કે મેં એવી રાતે કામ ન કરે ને દીનું જ કરતી ને હમણાં હોટલમાં રાતે જવું પડે ને તે પછી નીંદર નીંદર તે ઘૂર્યું વસૂટે ને અટાણે બસ છોકરી ઉઠી હતી તે એ હું કાલે વિડીયોની શરૂઆત કરી દઉં ને પછી કાંઈ મેં નીકળ્યા. તો જો અટાણે આજ બાર વાગ્યાથી જવાનું છે કાંઈ હજી તો વાર છે, પણ બાર વાગે એના પૂકે જવાનું હોય, બારમાં દસની પાંચની વાર રહીએ ને તારના પૂકે જાય. એટલે આ તો જો એવું બધું હાલે અને ગરમી બહુ જ છે એકદમ. પણ માણસ કંઈ જણી કામ આવ્યો તોય અડિયા પાટી થતો એ જ ખબર નથી, ઘરને બહાર નીકળવાની મરજી થતી નથી એટલી હાવ અહીં તડકો ને જોવો તમે બધા. અને નીતાઈ જો કઈ મી વહી ગઈ, એ તો હવારી હું તો હુતી જ રહી ગઈ હતી. કવારી બહુ મસ્ત નીકળી. અને નીતાની વિડીયો ઉતારવાનો કોઈ મેળ નથી આવતો, નકર નીતા ઉતારે, પણ નીતાની હમણાં કોઈ વીત જ નથી આવતો એની કામ ઉપર. મને કે મમ્મી મારે નથી મેળ આવતો, એ કે જરા કે બ્રેક આવે ને તો કે તડકાના ટીંચીમાં થઈ રહીએ ને એ કે તો પછી કે આરામ થઈ જાય કે. એટલે હમણાં તડકો જીવો પડે એની વાત કરો મેં એવો, એટલે કંઈ કહેવાય મરજી ખાવાની જ મરજી નથી થતી. એ ન થાય કે આપણે ખાઈએ, બસ એ થાય કે ગુલ્ફી કે આઈસ્ક્રીમ કે એ ખાઈ લઈએ કે સોડા પીએ લઈએ, બસ એ જ થયા રાખે કે એમાં જ પેટ ભરાઈ ગયું. પાણી પીધા રાખીએ પાણી પીધા રાખીએ તે એટલું પાણી પીએ, બાકી ખાવાની તો કોઈ વસ્તુની મરજી જ નથી થતી. ચાલો આ વસ્તુ ખાઈએ તો એવું બધું હે. આ સાઈડ જો એલા ઝાડવાનું કટિંગ કર્યું હતું ને વેલું પાછું કેવું મસ્તીનું વધાઈ ગયું ને એમાં અટાણે ફૂલી આવે કે એટલે જોતે તો હાવ કટિંગ કરી નાખી હતી ને એટલે હાવ એટલે હાવ કાપી નાખી હતી. અટાણે જો કેવી મસ્તીની થઈ ગયું, બહુ જ મસ્તીની થઈ ગયું અને એમાં ફૂલું આવે કે.
તો એ હાલો હું અહીંયા બસ જો કામી નહીં રહેજે ને હમણાં ધબધબાટી બોલાવવાની હે બે ત્રણ હજે તો ઉભરાઈ આવે મને. જસ્ટ ઉઠીને એટલી વધારે નીંદર આવી, ઘડીક વાર તો અડધી કલાક તો એટલું હાવેલું થાય એની વાત જ પૂછોમાં કે અડધી કલાક પછી ગાડી મેળી પાટે ચડીએ તો સુધી તો અહીંયા જ રહીએ. અડધી કલાક પછી એ જરાક ધીરે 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 રેવલ થાય ને કાં આપણે સીધું કાંઈ મિસળીએ ને તો તરત રેવલ થઈ જાય. ચાલો પાછા મળ્યા થોડીક વાર ખમે. તો તું હશે ને તમને કહેતા જ ભૂલે જા કે કાલે હાજી કાં એવું થયું હોય કે અમે રાંધતી હતી, દાળ ભાત કરતી હતી ને, તો દાળ ભાત કરતી કરતી ગેસ થઈ રહ્યો બાટલો, એટલે બાટલો તમારી પાસે એક એક્સ્ટ્રા બે પડ્યો જ હોય, એટલે જો બે બાટલો ઓલી કોણ બાટલો થઈ રહ્યો ને તો આ બીજો બાટલો સડાવ્યો. આમાં બાટલો સડાવ્યો ને પછી કોઈ કીધો ગેસ જ ન આવે. નવે નવો બાટલો તોડે અને સડાવ્યો ને પછી આ ચાલુ કરીએ તો ગેસ ન આવે. લગભગ વીહક મિનિટ ટ્રાય કરી પણ મને તાર વિડીયો ઉતારવાનું કંઈ યાદ ન આવ્યું કે મારે જાવું તું કાંઈ નહીં અને ઉતાર માર્યું તે નીતા કે મમ્મી ઝટઝટ મને દાળ વઘાર દેતી જાય ને પછી તું જાય કે તી કેટલી ઘડીમાં મહેનત કરી જો બાટલો પસાડીએ ઉથમાં નમોનીમાં એ બેઠો ઠપકારીએ ને તો આ ગેસ આવે. વરે જ્યાં બે મિનિટ હાલે તો પાછો બંધ થઈ જાય. હું કા હા નીતા ને કા નીતા ખાલી હે કે કાં? હું કા નીતા મમ્મી ખાલી કાં હોય કે હવે કે આમાં સીલ હે દીધેલી કે ઉપર ઢાંકણું હે કે ને ભરાવે ને જતા કે લેને આવે આપણે ખોલ્યો ને તો ટાણે ખોલ્યો કે તો મલો ઘડી કાંઈ કરી તો મને કે નીતા મમ્મી હવારી હું કામ કરી કે હવારી નાસ્તો કે બનાવી આવી રીતે ઠપકારે ઠપકારે ની કે. પછી હું તો કાંઈ વહી ગઈ એની ઠપકારે ઠપકારે ને માન દાળ ભાત પકવા ને પછી હવારી તેની કામ કર્યું એ ખબર નથી, પણ હવે લગભગ ચાલુ થઈ ગઈ હે પણ જામે ગઈ હે. મારે કે એવી ગરમીનો ગેસ ક્યાં જામ્યો હે એ જ કઈ કહું ગરમી પડે ગરમી પડે તે હા નથી લેવાતો એવી ને એટલે કાલે ગેસ જ નહોતો હતો. કામ વાંધો તો હોય કંઈ છે ને આ ભડક દેખે ને બંધ થઈ જાય, ભડક દેખે ને બંધ થઈ જાય. ને એક બીજું મેં કાંડ કર્યું ને એ તમને હાલો હું બતાડા કે મેં કાં કાંડ કર્યું એ. તો કાંડમાં એવું હે કે કાલે કામ કરતી હતી ને ખાવા બેહું હતું ને તો ઓશિતાને ધગી તો ખરી પણ ધગી તો ખરી પણ જોવો જણી એટલે આ તો તમને દેખાય નહીં પણ ટ્રાય કરા કોશિશ દેખાય તો, પણ કઈ રીતના દેખાય નહીં. લગભગ તમને નીતા આવી ને તારું દેખાડે ને કાં ફોટો પાડે ને મૂકી. હા જો આ રહ્યો, એટલું શ્યોર નથી દેખાતું તો આનો હું ફોટો ઓલો કરી દઈશ કે જો ધગી ધગી તો ખરી પણ ભેગો મારા હાવ જ નહીં ધગાડ્યો. જો એટલું બરતું તું એટલું બરતું તું ને આ જઈ કરે ને આ આવે ને આ પડખે હુતી ને હું તો જરા જરા સાંભળાયું ખીડ્યા. એ વટાણ ખબર પડી કે આમાં તો જરા જરા સાંભળાયું ખીડ્યા.
એટલે ધગી જે ઓલી સાન્યું પાણીને કીતલિયું મોટો મોટો મોકલ્યો હોય ને એમાં રાંધતી રાંધતી ક્યાંય પાછળ હાથ અડેગો અડેગો તો પછી તાપ બોલે ગો, કેટલી ઘડી તો બરફ રાખ્યો ને એટલે ટ્યુબ ભીહું તો એ હાવ બળતરા થતી હતી. હાંજે આ પડખે હુતી ને આવે ને હવારી તે થોડેક ઠેકાણે સાંભળે ઉખડે ને બરે હી ખરી. તો જો આવા અમારા કાંડ હે અને ધબધબાટી બોલે તો એવું હે આપણું ભેગું કરવા જાય ને ભેગું થતું જ ને કોઈ કીધું. તો હાલો આપણે જરાક ફ્રી થઈ તો મેં કહું હે ને એક આપણે વાત કરવાની હે, તો હું હાલો તો તમારે એની વાત શેર કરા. નવરી હતી ને જ્યારે ટાણું મળ્યું ને હું હાલો હું આપણે દોસ્તારોને જરાક આમંત્રણ દે દઈએ અને આપણી હેના નાનો એવો ઝીણકો કે એવો એક પ્રોગ્રામ ગોઠવો. તો પ્રોગ્રામ એવું હે કે આપણી બધા દાયરા નૂતરું દઉં, તમે બધા આવજો. તો તારીખ બે સાત બે હજાર ચોવીસ ના આપણી નીર્મલની હગાઈનું પાકું કરી લીધું. તો બે તારીખ સાતમો મહિનો ને બે હજાર ચોવીસના નીર્મલની હગાઈનું બધું અહીંયા નક્કી કર્યું. તો આપણી એ હગાઈનું હે તો તમે બધા પુગાઈ આવજો. બાકી તો નકર આપણી વિવાહ તો ઇન્ડિયામાં જ કરવા, એટલે વિવાહમાં તો આપણે બધાની ફેમિલીને આવવાનું જ છે. જો આ તો તમે કદાચ ન પૂગે હગો, પણ વરે કાલે હવે તમે મને કહો કે અમને નૂતરું ન દીધું, એટલે મારે નૂતરું દેવું પડે. એટલે ઝીણકોક નાનો એવું ફંક્શન છે ને, એટલે આપણે એ કે કંકોત્રી કે ઘેર ઘેર કહેવા નહીં જતા, આપણે ફોનના માધ્યમથી આપણે બધાને આમંત્રણ આપી દઈએ. તો બધાય ભૂલ્યા વિનાના પૂગે આવજો. ને અટાણે આ હે ને બીજી મલક બેઠી ને તો એનો અવાજ તમને આવતો હે. તો મને અકડી યાદ આવી ને તો મેં કહ્યું હાલો આપણે ફેમિલી મેમ્બરની બરકીએ જ. પછી ફંક્શન નાનો હોય કે મોટો હોય, જેવડ્યો હોય એવડ્યો, પણ આપણે બધા એની નૂતરું દેવું પડે. તો મેં કહ્યું હાલો આપણે બધા ફેમિલી મેમ્બરને નૂતરું દે દઈએ અને બધાય ભેગા અડે મળે ને આપણે પ્રસંગ ઉજવીએ તો વધારે સારું અને મજા આવે, એન્જોય કરીએ. તો જો એવું બધું છે. અને નિર્મલ મોટો થઈ ગયો હે, એટલે હગાઈનું ટાણું થઈ ગયું. મેં કહું હગાઈ કરી લઈએ. વિવાહને આપણી બે વર્ષની વાત છે, તો વિવાહ આપણે ઇન્ડિયા આવીને કર્યું એટલે એ કંઈ ઉતામળ હે નહીં. એટલે રોગે આ તો આપણે હગાઈ જ રાખીએ અટાણે, અને એ પણ નાની રાખી, બહુ કંઈ મોટી રાખીને તો જેટલા બધા અહીંયા આપણા હગાવાલા હે ને એણે પણ બધાને નૂતરું દીધું તો એ બધા અહીં આવીએ અને એવું બધું છે. તો તમે બધા ભૂલતા નહીં. હું તમને હાવ ખાસ દિલથી નૂતરું આપા કે તારીખ બે સાત બે હજાર ચોવીસના તમે બધા પૂગે આવજો. તો આપણી બધા ભેગા એડે મળે થઈ અને પ્રસંગ ઉજવીએ, બરાબર?
તો એવું છે. બાકી વિવાહમાં તો આપણે બધાની કંકોત્રીઓ આપ્યું અને યુટ્યુબમાં આપણે જેટલા ફેમિલી મેમ્બર હે બધાને, એટલે બધાને આવવાનું જ છે ચોક્કસ. કે કે અટાણે હગાઈમાં તો કોઈ ન પૂગે હગાઈ, એટલે ભલે જ્યાં છે એ બધા આવીએ ને બાકી ઇન્ડિયામાં વિવાહ કરવા આવીએ તો તમે બધા આવજો. તો એવું હે, હાલો જરૂર હો, પાકું ભૂલાઈ ન જાય, તારીખ યાદ રાખજો, બે સાતમા મહિનાની બીજી તારીખના. તો હાલો, તો આપણી પાસે મળ્યા નિરાયતી. તો હું કે નૂતરા સારું થઈને જો ફોન કર્યો તો અટાણે હું હે કાયમી, પણ કાયમીથી હું હાલો બધા આપણે ફેમિલી મેમ્બરને નૂતરું દે દઈએ. ફરે પાછું મારું હે ને ઘડીકમાં ભેગું ન થાય, એટલે અવરી અવરી જો કામને વાહે સડાઈ જાય તો મારું ભૂલાઈ જાય, પછી રહ્યું રહી જાય ને કાલે સવારે પછી તમે કોમેન્ટમાં કહો કે લે હમણાં નૂતરું નહોતું દીધું, ન કે અમી આવત. એટલે મને આજે યાદ આવી ને તો મેં હાલો મોરથી તમને નૂતરું દેતા. તો પછી જો એવું કામ હામટા હોય હગાઈનું રહ્યું એટલે એટલે બધું અહીંયા થોડા જાજુ કામ કરવું જોઈએ. અને આજનો દી પછી આપણે કંઈ કામમાં રજા છૂટી લઈ લઈએ તો કંઈ કામમાં પણ નિરાંતે થાય ને, તો ધીરે ધીરે બધું કામ ભેગું કરીએ. તો હાલો પાછા મળ્યા વરે નિરાંતે. તો હાલો જો અટાણે હે ને વાગ્યા આઠ અને હું જ્યાં કામ ઉપર મારી હમણાં શિફ્ટ બદલી, એટલે સાંજે આઠ વાગે મારે જવાનું હોય. તો જો અટાણે હું જ્યાં ને હજે જો અંજવારું અટાણે આઠ વાગ્યા, આઠમાં દસની વાર હે, આઠ વાગે મારું કામ ચાલુ થાય. તો બાજુમાં જ છે, તો હું જ્યાં ને તો હજી અંજવારું જોવો કેટલું છે, ફૂલ અંજવારું છે હજે. અને એક ભાઈની કોમેન્ટ આવી હતી કે બેની કે તમે ક્યાં રહ્યો ને કયું ગામ? તો અમે અટાણે ભાઈ હાલમાં સાયપ્રસ રહીએ અને બારાવાડું મારું ગામ છે. જે બને એટલી તો હું રિપ્લાય આપે દા, પણ કાંઈ કંઈ ન દેવાની હોય ને તો હું કંઈ કહેદા. અને એક ભાઈની કોમેન્ટ હતી કે કોન્ટ્રેક્શન સિવાય બીજા કામની ને, તો ભાઈ બીજા કામની કોન્ટ્રેક્શન સિવાય બીજા કામની કોઈની વિઝા અટાણે હે નહીં, કોન્ટ્રેક્શનની જ વિઝા છે, એટલે એ છે. અને આ ભાઈ મને કહેતા હતા કે તમારા કોન્ટેક નંબર મળી શકે, તો ભાઈ ઇન્સ્ટાગ્રામમાં જાવ ને ના મને મેસેજ કરો, આપણે ના વાત કરીશું. તો ઇન્સ્ટાગ્રામમાં જઈને મેસેજ કરો મને, બરાબર. અને બીજી તો કંઈ મારા મગજમાં અટાણે કોમેન્ટ હે નહીં, બધા બહુ મસ્ત મસ્ત કોમેન્ટો કરે, પણ એનો આપણે જે કાંઈ કરતા હોય એ કે બહુ મસ્ત હે ને આ ને તે ને એવું હે બધું. તો જો આપણી બસ જાય અને એના અને આજ અટાણે વ્યારામાં દાળ અને ભાત કર્યા, તો દા ભાતની ત્યાં મૂકી દી હે અને દાળ હું વઘારીને આવી, એટલે ઉતામળ હતી એટલે કોઈ વિડીયો ઉતારવાની રીત આવી નહીં. હળિયા બાટીમાં હમણાં વિડીયાને કોઈ બહુ મેળ આવતો નથી.
તો જોયું બસ છે બધું. ને જો આમ બધું કામ કરીએ ને તો અમારે બધી વારાફરતી વારાફરતી બધી શિફ્ટ બદલે, એટલે એ કે બધી એકબીજાનું થાય. કારક હવારીથી રૂંઢા સુધી, હવારે પાંચથી રૂંઢે બે વાગ્યા લગણ હોય, કારક બારથી રાતે નવ વાગ્યા લગણ હોય, કારક સાંજે આઠથી હવારે પાંચ વાગ્યા લગણ હોય. અલગ અલગ હોય અઠવાડિયામાં, અને અઠવાડિયામાં રજા એક દીની હોય, એટલે આમાં એ બદલતું હોય. તો એવું હે. અને બીજું કારક છૂટો કામ હોય તો નહીં વહી જા. આજે જ ગઈ હતી, પણ આજ કે સવારે હું ઘેર પાંચ વાગ્યાને ભાગે આવતી તો હુવે ગઈ હતી, બપોરે બાર વાગે પાછી બીજા કામે વહી ગઈ હતી, તો ત્રણ થયા નથી ભાગે આવી હતી. પાછી ઘેર આવે, નાહી ધોવે, ફ્રેશ છે, એવા ટાણે પાછું મારું હતું નહીં કામ. તો અટાણે જોઈએ કેમ પાછી જા હે આથી હવારે પાછી પાંચ વાગે ઘેર. અને ઘણા એને આવવા બાબતે બહુ કોમેન્ટો આવે, પણ જણ માટે હે ને કોન્ટ્રાક્શન સિવાય કોઈ બીજા હે જ નહીં, કોન્ટ્રાક્શનની જ છે. અને તાળી હે પણ બહુ ઊંચી હે, ખરેખ ખરેખ બહુ ઊંચી હે, અને હજી ઝીણકી ઝીણકી થાય. તો જો ઓલી મોટર અકડી નીકળે ને, આ જો એ મોટર આવે ને એ ગલીમાં જ છે મારું કામ. તો ના જો કામ છે તો એટલી વારમાં જો બહુ અગડે પૂગે આવી. હા, જો બધી લાદી મળે અંદર, લાદીનો બધો ડિપાર્ટમેન્ટ છે. પાણાને કેવો કોતરેલ મસ્ત ને આ બધી લાદી મળે. બધા મોટા મોટા પીસ જ પડ્યા જો. અને જ્યાં હાંભે હાંભે દેખાય ને એ મારી ના કામ મારું, જ્યાં મોટું પાસે દેખાય ને હાંભે હાંભે ઓલો કાસવાળા મોટા, એ મારું કામ. તો હાલો હું પૂગે આવી, પાછો આપણે આગળ આગળ વરે જોઈએ, પણ એ તો આગળ આગળ નહીં વીત આવે. આ વિડીયોને આપણે આજે એન્ડ કરી દઈએ. તો હાલો, આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો, કોમેન્ટ કરવાનું ભૂલજોમાં. તો વિડીયો કેવો લાગ્યો એ જરૂર કોમેન્ટમાં કીજો અને આગળ આગળ શેર કરજો તો બીજાની સાયપ્રસ જોવા મળે. હાલો, બાય બાય, જય માતાજી.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.